સતત સ્ક્રીન ટાઈમ તેમની શારીરિક, માનસિક અને સામાજિક વિકાસ પર નકારાત્મક અસર પડે છે. આ વલણ પાછળ ઘણા કારણો જવાબદાર છે, જેમ કે માતા-પિતાની બેદરકારી, મોબાઈલનો સરળ ઉપયોગ, બાળક પર પ્રેશર વગેરે. પરંતુ સચેત અને સક્રિય માતા-પિતા બાળકોને આ સમસ્યાથી બચાવી શકે છે. આજના યુગમાં બાળકોમાં મોબાઈલનું વળગણ એક ગંભીર સમસ્યા બની ગઈ છે. ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓ દ્વારા એક સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં કેટલાક તથ્યો સામે આવ્યા છે. માતા પિતાની વ્યસ્તતા અને બેદરકારી, સમયનો અભાવ. ઘણા માતા પિતા પોતાના કામકાજમાં એટલા વ્યસ્ત હોય છે કે તેઓ બાળકોને પૂરતો સમય આપી શકતા નથી. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
હું નિશા પુરોહિત, હાલ મનોવિજ્ઞાનમાં પીએચડીમાં અભ્યાસ કરું છું. હવે સામાન્ય રીતે આપણે જોઈએ તો બાળકોમાં આજકાલ મોબાઈલનું વળગણ એ વધી રહ્યું છે. જ્યાં જોઈએ ત્યારે બાળકો છે, જમતી વખત, સૂતી વખત, દર વખતે એમને મોબાઈલ જરૂરી બને છે. તો જેની ઘણી આડઅસર છે બાળકના જીવન ઉપર પડી શકે છે. તો આ એક ગંભીર સમસ્યા છે. ત્યારે આના કારણો જાણવા અને ઉપચાર કરવો એ આપણી એક ફરજ બની રહે છે. ત્યારે મનોવિજ્ઞાન ભવનના અધ્યક્ષ પ્રોફેસર ડોક્ટર યોગેશ જોગસણ સર અને ડોક્ટર ધારા આર દોશી દ્વારા એક સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. તો એમાં જાણવામાં શું આવ્યું હતું, શું મેઇન કારણો છે બાળકના મોબાઈલ પ્રત્યેના આટલા વળગણના? તો જોઈએ તો માતા પિતાની વ્યસ્તતા, કે માતા પિતા બાળકને સમય નથી આપી શકતા, તેના લીધે બાળક છે મોબાઈલ તરફ વળે છે. આ ઉપરાંત બેબીસીટર, બેબીસીટર મીન્સ કે જ્યારે બાળકને શાંત રાખવું છે કે બાળક રડે છે તો એને શાંત કરવું છે, તો માતા પિતા છે મોબાઈલ આપી દે છે અને બાળકને એ શાંત કરે છે. આ ઉપરાંત નિરીક્ષણ, એટલે માતા પિતા પોતે જ મોબાઈલનો એટલો બધો ઉપયોગ કરે છે અને બાળક એ વસ્તુ જોવે છે, શીખે છે અને પછી બાળક પણ મોબાઈલનો વધુ પડતો ઉપયોગ કરે છે. આકર્ષક ગેમ છે, સરળ ઉપલબ્ધતા, એટલે કે કોઈ ગેમ છે, મોબાઈલ છે, એ બાળકને આસાનીથી મળી જાય છે, તો એના લીધે પણ મોબાઈલનું વળગણ એ બાળકોમાં જોવા મળે છે. આ ઉપરાંત જોઈએ તો ડિજિટલ દુનિયાનો પ્રભાવ, એટલે કે જ્યારે વ્યક્તિ પોતે ક્યાં છે, શું કરે છે, આ બધું જ એને મોબાઈલમાં, સોશિયલ મીડિયામાં એને ફેલાવવું હોય છે, એના માટે પણ બાળકો છે એ મોબાઈલનો વધુ પડતો ઉપયોગ કરે છે. અને મિત્રોનું અનુકરણ પણ, બાળકોના મિત્ર વર્તુળ છે તો એ મોબાઈલ યુઝ કરતા હશે એટલે બાળકોને એવું થશે મારી પાસે મોબાઈલ હોવો જોઈએ. એટલા માટે આ બધા કારણો છે મોબાઈલ વળગણ માટે જરૂરી છે. તો હવે આ જે કારણો છે એના ઉપરથી આપણે નિવારણ કઈ રીતે લાવી શકીએ? તો એમાં મોબાઈલ વળગણથી બાળકોને દૂર રાખવા માટે માતા પિતાએ અમુક કાળજી રાખવી જોઈએ. તો શું કાળજી રાખવી? તો ખાસ તો એક સમય મર્યાદા નક્કી કરવી જોઈએ. જે પ્રમાણે બાળકની ઉંમર છે એ પ્રમાણનો એટલો સમય એ બાળકને મોબાઈલ આપવો જોઈએ. પ્લસ નો ફોન ઝોન રાખવો જોઈએ, એટલે કે સૂતી વખતે, જમતી વખતે નો ફોન ઝોન, ત્યારે ફોનનો ઉપયોગ કરવાનો હોતો નથી. આ ઉપરાંત જોઈએ તો વિવિધ પ્રવૃત્તિઓ, રસપ્રદ રમકડાઓ છે કે અધર બોર્ડ્સ છે, સર્જનાત્મક પ્રવૃત્તિ છે, બાળકોને તેની તરફ માતા પિતાએ વાળવા જોઈએ. અને ખાસ કરીને તો એક બાળક છે એ માતા પિતાનું વર્તન જોઈને શીખે છે. તો માતા પિતાએ પણ પોતાના મોબાઈલનો ઓછો ઉપયોગ કરવો જોઈએ. આ બધા જ કારણો છે અથવા આ બધું જ અનુકરણ બાળક માતા પિતામાંથી કરે છે, તો માતા પિતાએ એક ધ્યાન રાખવું જોઈએ. આ બધા સૂચનો દ્વારા આપણે બાળકોને મોબાઈલના વળગણથી દૂર રાખી શકીએ છીએ. Thank you.